હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જય રામાપીર. આપણે જો અંધારાના અત્યારે અમારો સામાન લઈને થઈ ગયા છે હાલતા. અમારે એક છે પ્રોગ્રામના નામ એટલે બાબા આગોજાને
પૂરેલું જ જોતા રહી ગયો અમારે બ્લોગ.
અમારા આજના નામ તો છે પ્રોગ્રામ, તો જાવી જેનો પ્રોગ્રામ છે એ જે બહુ નક્કી નથી. એમને કીધું હતું કે આ વસ્તુ લેતા આવજો, અમે લઈને જાવી છીએ. હવે પોગવી શું થાય છે, કોણ કોણ માણસો આવે છે, કેવડો પ્રોગ્રામ રહેશે અમારો.
એટલે અમે ત્રણ તો આવી ગયા, અડધા નો અમારે કરવા.
હલે ડેલો ખોલે અક્ષય.
ડેલો ન ખોલવાનો હોય. બે અક્ષય હો, બે અક્ષય ભાઈ છે ભાઈ, બે અક્ષય છે ભાઈ.
આપણે અક્ષયભાઈ, અક્ષય બે અક્ષય મામા ભાઈના મામા ફૂઈના ભેગા થાય ના પછી કાંઈ ન ઘટે. હાલો જોઈએ અહીં કોણ કોણ ભેગા થયા છે કોણ નહીં. નીચે બણતર નહીં નેઠા નથી મારે. તો ફાઇનલી મિત્રો આપણે જો અહીંયા આવી ગયા હતા, બણતરની બધું ગોતું ભેગું કર્યું ને હવે જો દૂધ મેકી દીધું આપણે. અને કાક ગયા ઘરે છે, થોડુંક ઘટે છે અમારે હારે ભેળવવાનું છે, બધું ભેગું કરવી હાડાવડું. બસ દૂધ મેકી દીધું છે, જોઈએ આગળ શું થશે. અમિતભાઈ, આપણે અક્ષય, બે અક્ષય એમ પા પૂરું
એ નથી લેવો ભાઈ ને રેવા દે ને.
એના પાસે શરમ બહુ.
મિલન એ બીજા જે છે આપણે કેટલા સાત જણા છે આપણે. જોઈએ આજનો પ્રોગ્રામ અમારે કેવો થાય છે. છે ને હરખાય અત્યારે શિયાળામાં પ્રોગ્રામમાં તો દૂધ પાક જ હો, બીજું કાંઈ ન જોઈએ. હેલો મિત્રો, હા અહીંયા તો આપણે આજ કંઈક અલગ જ નવીન જ કર્યું. હા અહીંયા આપણે દૂધ પાક ચાલુ છે
મને લીજો હરખો.
અને અહીંયા જો લોટ બાંધેલો લઈ આવ્યા છે.
એ દીપકભાઈ વણવા વાળા અમારે
હા એ તો હું જ વણવાનો હો ને, આપણે આર વાર પૂરી હોતો છે, તીખી પૂરી ને આ બાજુ દૂધ પાક
તો એ વણવા વાળો ભાઈ છે.
ફોન ઘડીક એક બાજુ.
કર્યું બધું ભેગું હો આજ. હાલો કરી નાખવી તૈયાર, કેમ
સ્ટાઇલ કરી આજ તો.
એટલે
થાય છે.
બોલ તો ખરો મને ઠોકે એમ.
કમ્પ્લીટ કરવાનું કહેવાય.
એ દાંત કાઢો માં.
આ માર બાય આવી ગઈ.
બંધ કરી યાર, નો હાલે. બંધ કરી દો.
અમારે નવી સ્ટાઇલ હો, બંધ ન થાય.
ક્યાં
વાહ અક્ષયભાઈ વાહ.
હારે.
હાલો અમારે હવે આ ભાઈને બાય આટો ગયા હોય ને તો ઉપાધિ નહીં હો.
બાપ
હા અમિત, બાય આટો ગયા હોય તો ભાઈને ઉપાધિ નહીં.
હા, કાંઈ ન ઘટે એમાં.
એ ભાઈ નહીં ઉપાધિ, કારીગર સુપર થઈ ગયા.
હા ભાઈ વાહ, માપ એટલે માપ જ હો, બસ બીજી કઈ નહીં ખબર.
કઈ ઘટે જ નહીં. બાકી સાપડી ઘટે જ નહીં.
વાહ લ્યો,
માં બદલા માં જ જાય એમાં સાપડી. આયો અમારે સાપડી માં માં જ જાય, કઈ ઘટે જ નહીં.
લાંબુ લાંબુ કરીને
એટલે ભલે રે ભલે
પાછી કે ભાઈ ભાઈ બેન પાછી કે
ભલે.
રે.
બાય બાય
આઈ હવે રૂપો થાય.
બીજો ઉતાર.
એમ જ કરતી.
એટલે એમ નહીં, લાંબુ લાંબુ મૂકે એટલે એકમાં બે થઈ જાય.
તને ખબર નથી કરે.
હાલે બનાતો મારા
આ વિડીયો બનાવજે ને અમને અમને ખબર લાવો લાવો બનાવી.
એમાં જ એટલી સ્પીડ નાખી દીધી ભાઈ એટલે.
હાલે હાલે હાલે.
લાઈ રાખવાની.
બાકી તારા ભાઈ બે બાજુ આને ચડાયો. આમાં મારે ઓલું મેન્શન કરવું ઈ નથી.
એ એ પાણી કશે ભરી લે.
તું તાર બચી રહેવા દે, બચી નું હોય તો હાલ.
આટલો ભાઈ કેમ ગયો કયો ને
કારીગર તો અમારા જ છે હો.
મગજ વાળો માણ એમ કહેવાય.
ખૂણા જાય હો ભાઈ.
માપ એટલે માપ જો પૂરી ના.
કારીગર ભેગા થઈ ગયા છે હરખે હરખા.
ઘટે તો જિંદગી ઘટે.
આ ખાઈ એવું કરવાનો હો કે એમ.
આવ ખાટો.
અનિલ મેરા આમ જોઈ લે, દૂધ પાક કર્યો હો ઘાટો, કાંઈ ન ઘટે.
એ ઈ નો હાલે, મૂકે.
દૂધ પાક ઉતારી વાળ્યો આપણે હેઠો, અને એમ પાછું આપણે
એ ઈનું નીચે ઈ પછી છેલ્લે નાખી.
મૂકી.
પૂરી તળવાનું થઈ ગયો ચાલુ.
હવે મારો ન ઉતાર.
આ લોટલો એમ નો હાલે, એમ નહીં.
આમાં બોલવું છવ્વીસ ટકા સાચી.
આમાં હુંવણ થાય એવી ને એવી.
મારો ન ઉતાર.
મુકતા આવડે છે.
લાવ.
એટલે મિત્રો આપણે જો આ બધું દૂધ પાક ને પૂરીની તૈયાર થઈ ગયું છે. આપણે ખાવાવાળા હાવસભાઈ, ધોળિયો, આ મહેમાન છે અમારે મિલન, અમિત, કાળુ, રોહિત, અક્ષય.
કટો કટો.
આ મોટો માણસ આમ તારું હાલો ને મારા જવાના કામ ને મારા ઉતારવા એ વિડીયો.